નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે tata ગ્રુપના એક શેર વિશે વાત કરવાના છે, જેમાં બ્રોકરેજ હાઉસ સારું એવું બુલિશ જોવા મળી રહ્યા છે અને ખરીદીની સલાહ આપી રહ્યા છે, કેમ કે આ શેરમાં સતત 5 દિવસના ટ્રેડિંગ સેશનમાં વધારો જોવા મળ્યો છે. આપણને 12 જૂનના દિવસે પણ શેરમાં 2.3%નો વધારો થયો હતો. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ ટાટા મોટરના શેરમાં સતત 5 દિવસ ટ્રેડિંગ દિવસે વધારો જારી રહ્યો છે. બુધવારે 12 જૂનના દિવસે શરૂઆતના વેપારમાં ટાટા મોટરનો શેર 2.3% વધી 1010 રૂપિયા થયો હતો. કંપનીના શેરમાં આ વધારો કેટલીક બ્રોકરેજ કંપનીઓના અહેવાલો પછી આવ્યો છે, જેમણે કંપની પર સતત તેજીનો દ્રષ્ટિકોણ જાળવી રાખ્યો છે. તેમણે કહ્યું કે કંપની તેના રોકાણકારો સાથે તાજેતરની મીટિંગમાં રજૂ કરેલી બિઝનેસ રૂપરેખા જોતા તેની વૃદ્ધિ આગળ જતા મજબૂત હોવાની શક્યતા છે. દેશની સૌથી મોટી ઇલેક્ટ્રિક કાર મેન્યુફેક્ચરિંગ કંપનીએ નાણાકીય વર્ષ 2030 સુધીમાં ઈવી સેગમેન્ટમાં 16,000થી 18,000 કરોડ રૂપિયાનું રોકાણ કરવાની યોજના બનાવી છે. એટલે કે ઇલેક્ટ્રિક કાર મેન્યુફેક્ચરિંગમાં દેશની સૌથી મોટી કંપની બની ગઈ છે tata motors. અને 2030 સુધીમાં ઇલેક્ટ્રિક કારમાં 16,000થી 18,000 રૂપિયા સુધીનું રોકાણ કરવાનું પણ tata વિચારી રહ્યું છે. જેફરીસે ટાટા મોટરના શેરને બાય રેટિંગ આપ્યું છે. શેર દીઠ એ 1250 રૂપિયાનો લક્ષ્ય અને તેના પેસેન્જર વ્હીકલ અને કોમર્શિયલ વ્હીકલ સેગમેન્ટને તેની બ્રાન્ડને મજબૂત કરવા અને નફો વધારવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ટાટા મોટરનું લક્ષ્ય પેસેન્જર વ્હીકલ સેગમેન્ટ અને તેનો બજાર હિસ્સો FY27 સુધી 16% અને FY30 સુધીમાં 18થી 20% સુધી વધારવાનું છે. વધુમાં ટાટા મોટર તેના કોમર્શિયલ વ્હીકલ અને પેસેન્જર વ્હીકલ બંને સેગમેન્ટમાં ડબલ અંક એબીટા માર્જિન હાંસલ કરવાનું પણ લક્ષ્ય રાખે છે. તેમણે ઇલેક્ટ્રિક વાહન અને સેગમેન્ટને FY26 સુધીમાં નફાકારક બનાવવાનું લક્ષ્ય પણ રાખ્યું છે. મેનેજમેન્ટ એમ પણ કહ્યું કે તે FY25 સુધીમાં ચોખ્ખું દેવા મુક્ત બની નાણાકીય સ્થિરતા હાંસલ કરવાનો વિશ્વાસ ધરાવે છે. વધુમાં નેક્સોન નિર્માતા વિવિધ સેગમેન્ટમાં 25%થી વધુનો બજાર હિસ્સો હાંસલ કરવાનું લક્ષ્ય રાખે છે. મોર્ગન સ્ટેનલીએ ટાટા મોટરના શેર દીઠ 1100 રૂપિયાના લક્ષ્યના ભાવે સમાન વજન રેટિંગ આપ્યું છે. બ્રોકરેજ જણાવ્યું કે તે વ્યક્તિગત વ્યાપાર એકમો આત્મનિર્ભર છે, બિઝનેસને વધુ મજબૂત કરવા માટે અલગ અલગ થવાનું આર્થિક આગળનું તાર્કિક પગલું બનાવે છે. એનએસઈ ઉપર લગભગ 11:15 વાગ્યાની આસપાસ ટાટા મોટરનો શેર 0.10%ના વધારા સાથે 989 રૂપિયાની 65 પર ટ્રેડ થઈ રહ્યો હતો. આ વર્ષે અત્યાર સુધીમાં કંપનીના શેરે 25.83%નો વધારો થયો છે. છેલ્લા એક વર્ષમાં શેરે લગભગ 76.74%નું વળતર આપ્યું છે રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા મોટરના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ જણાવી રહી છે. 1200 રૂપિયાની આસપાસનો ટાર્ગેટ પ્રાઇસ પણ આપ્યો છે, ખરીદીની સલાહ આપી રહ્યા છે બ્રોકરેજ હાઉસ આ શેરમાં. અને tata ગ્રુપનો શેર હોવાથી તમે લાંબા ગાળે તો માલામાલ બનાવશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.